કરજણ તાલુકાના બામણ ગામની સીમમાં દર્શન હોટલ સામે થતા ટેમ્પોમાં લઈ જવાતા 15,78,900નો વિદેશી દારૂનો જથ્થો વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે ઝડપી પાડી ટેમ્પો ચાલકની અટકાયત કરી બે શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરા એલસીબી પોલીસ કરજણ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ટેમ્પોમાં વિદેશી દારૂ ભરેલો જથ્થો સુરતથી વડોદરા તરફ જનાર હોવાની બાતમીના આધારે બામણગામ પાટિયા પાસે નજીક દર્શન હોટલ પાસે નેશનલ હાઈવે નંબર 48 ઉપર ભરૂચથી વડોદરા તરફથી ટેમ્પો ઉપર વોચ ગોઠવવામાં આવી હતી. ટેમ્પો આવી પહોંચતા તેને રોકી નામ પૂછતા હનુમાન રામશંકર બિશ્નોઈ, રહેવાસી લાખોબાઈ, જિલ્લો બાડમેર, રાજસ્થાન જણાવ્યું હતું. વધુ તપાસ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ બોટલ કે જે નંગ 1416 કે જેની આશરે કિંમત 5,66,400 રૂપિયા, મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત રૂપિયા 500 તેમજ આઈસર ટેમ્પો કે જેની આશરે કિંમત 10 લાખ મળી કુલ 15,78,900ના મુદ્દામાલ સાથે ચાલકની ધરપકડ કરી હતી. ચાલક અને દારૂ મંગાવનાર ઇસમો વિરુદ્ધ કરજણ પોલીસ મથકે ગુનો નોંધાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.